ઓમ શ્રી ગણેશય તો મિત્રો સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાંચમનું વ્રત કે જેને ઋષિ પંચમી પણ કહેવાય છે કે જે વ્રત સ્ત્રીઓ દ્વારા રજસ્વલા ધર્મમાં જાણીએ અજાણીએ થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે કરવામાં આવે છે તો આ વ્રતની આ વિડીયોમાં આપણે વાર્તા સાંભળવાના છીએ કે જે સાંભળીને જે બહેનો આરુષિ પાચમ સામા પાચમનું વ્રત કરે છે તેનું સંપૂર્ણપણે પુણ્યફળ મેળવી શકે છે અને કોઈ પણ વ્રત હોય તો તેની વાર્તા સાંભળવી ફરજિયાત હોય છે એટલા માટે આપ સૌ લોકો માટે અમે આ વિડિયો લઈને આવ્યા છીએ પાંચ મિનિટની આ વાર્તા છે તો આપ સૌ લોકો ધ્યાનપૂર્વક મારી સાથે સાંભળજો હાથમાં સામો રાખવો અથવા ફૂલ રાખીને આ વાર્તા કથા મહિમા સાંભળવો ઋષિ પાચમના વ્રતમાં વેલામાં ઉગેલી વસ્તુ ખાવામાં આવે છે જ્યારે જમીનમાં ઉગેલી એટલે કે કંદમૂળ ખાવામાં આવતા નથી તથા ખાસ કરીને આજે સામો ખાવામાં આવે છે બની શકે તો આજનો આખો દિવસ સામો ખાવો અને જો એમ વ્રત ન થાય તો એક ટાઈમ વેલાના શાક ખાઈને ફ્રૂટ ખાઈને એકટાણું પણ કરી શકો છો આ દિવસે સપ્ત ઋષિઓની અને ગણેશજીની પૂજા કરવામાં આવે છે આ વ્રત દરેક સ્ત્રી દરેક કુવારિકા કરી શકે છે માસિક ધર્મમાં થતા હોય ન થતા હોય તે પણ આ વ્રતને કરી શકે છે આજે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીર પર માટી જોડી માથામાં આમળાની ભૂકી નાખીને સ્નાન કરવું જોઈએ હાલના સમયમાં આપને કદાચ અધેડાનું દાંતણ ન મળે તો કાંઈ વાંધો નહીં જ્યારે આપ સ્નાન કરવા બેસો ત્યારે માથામાં આમળાની ભૂકી નાખીને નાવવાનું તથા જેની પાસે વાર્તા સાંભળો તેને દક્ષિણા પણ આપવાની કે જેમાં અમારી સાથે જો આપ વાર્તા સાંભળો તો આ વિડીયો પાંચ લોકોને મોકલજો કે જે અમારા માટે એક દક્ષિણા સ્વરૂપ જ છે ઘણા વર્ષો પહેલાની વાત છે વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વવિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો અને પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી આથી બ્રાહ્મણને તેની પત્નીને હવે કોઈ પણ પ્રકારની ચિંતા ન હતી અને તેથી તે શાંતિપૂર્વક જીવન જીવી રહ્યા હતા પરંતુ એક વરસ થયું હશે ત્યાં તો તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો અને સતમા પણ દુઃખી થઈ પિયરમાં આવી ગઈ જુવાનીમાં પુત્રીની આવી સ્થિતિ જોઈ માતા પિતા પણ દુખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવા કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ગયું અને આથી તેઓએ વનમાં આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાંય સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી એક દિવસની વાત છે તે ઝાડ નીચે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સતમાં ગભરાઈ ગઈને રડતા રડતા માતા પાસે આવી પુત્રીને આવી હાલતમાં જોઈ માતા પણ ગભરાઈ ગઈ અને તેને પોતાના પતિને વાત કરી બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવા કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી અને રજસ્વલા ધર્મ પાડતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સતમાએ ધર્મ પાડ્યો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિ પંચમી વ્રતની નિંદા પણ કરી હતી સામા પાચમનું વ્રત કરનાર સ્ત્રીઓની મશ્કરી પણ કરી હતી આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહે છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી અને આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમાં તેના પાપનું નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે અને આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો ધૂપ કરવા ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો ફળાહાર કરવો સામો ખાવો અને આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજશવલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષ નાશ પામે છે સત્મા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી અને થોડા દિવસમાં તે વ્રતના પ્રતાપે શરીરમાંથી પરો નીકળતું બંધ થયું અને તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ પહેલાં જેવી થઈ ગઈ હે સપ્ત ઋષિઓ જેવી રીતે સતમાએ આપનું આ વ્રત કર્યું અને તેને વ્રતનું ફળ સ્વરૂપે તેનો આ રજસ્વલા દોષ મટ્યો તેવી જ રીતે જે લોકો મારી સાથે આ વ્રતની કથા સાંભળે છે તેને પણ આ સતમાની જેમ જ વ્રતનું ફળ મળે તેનાથી થયેલા જાણીએ અજાણ્યા દોષ નાશ પામે તથા આપ સૌના આશીર્વાદ બની રહે એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો આ રીતે સામાપાંચમ ઋષિ પાંચમની વ્રતની કથા છે વાર્તા છે કે જે આપણી સૌ લોકોએ સાંભળી જેની પાસે આપ આ વાર્તા સાંભળો છો એમને દક્ષિણા આપવાની હોય છે તો આપ આ વિડીયોને લાઈક કરી જો આપના મિત્રોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો તો તે અમારા માટે એક દક્ષિણા સ્વરૂપ જ છે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે સામાપાચમની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર